નડિયાદમાં આવેલા સનરાઈઝ ફાઉન્ડેશન અને ઉત્તરસંડા ગામના સરપંચ ઈશિતભાઈ પટેલ દ્વારા ફી સહાય તથા શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવ્યું. ઉત્તરસંડા ગામના સરપંચ ઈશિતભાઈ પટેલ અને સનરાઈઝ ફાઉન્ડેશન દ્વારા વિવિધ શાળાઓમાં ફી સહાય તથા શૈક્ષણિક ક્ષેત્રે ઉપયોગી તેવું કીટોનું વિતરણ કરવામાં આવ્યું છે. ઉત્તરસંડા ગામ એનઆરઆઈ ગામ તરીકે પ્રખ્યાત છે. ઉત્તરસંડા ગામમાં જ્યારે દાન અને સહાયની જરૂર પડે ત્યારે વિવિધ સંસ્થાઓમાં એનઆરઆઈ ખૂબ જ મોટી સંખ્યામાં ફાળો આપી વિવિધ સ્કૂલોમાં વિદ્યાર્થીઓને સહકાર આપી વિદ્યાર્થીઓને ભણવામાં મદદરૂપ થતા હોય છે અને વિદ્યાર્થીઓ અને તેમનું ભવિષ્ય ઉજ્જવળ બને તેવું દાન આપી શૈક્ષણિક ક્ષેત્રે આગળ આવે તેવી ઉત્તરસંડા ગામના સરપંચ પટેલે શુભેચ્છાઓ પાઠવી હતી.
મારા આમંત્રણને માન આપી અને અમને જેની નીચે ભણેલા અને ભૂતપૂર્વ પ્રિન્સિપાલ શ્રી પંડિતભાઈ સાહેબ અને વ્યાસ સાહેબ, કે જે પ્રાથમિક શાળાના ભૂતપૂર્વ પ્રિન્સિપાલ છે, અને મને ગર્વ થાય છે કે એમના નેજા હેઠળ હું આ ફી સહાય તો ના કહું, પણ મને પણ લોકોએ મદદ કરી છે અને એ મદદ હું તમને પહોંચાડું છું. તો આજના પ્રસંગમાં ઉપસ્થિત સ્કૂલ વતી વિપુલભાઈ, હેમંત કાકા, પીપલ્સ બેંક તરફથી બળવંત કાકા, સનરાઈઝના મારા મિત્રો, મારા સાથી મિત્રો ઋષિ, કેવલ તથા શ્રેયુ અને ઉત્તરસંડા ડેરી તરફથી ઉપસ્થિત મુકેશ કાકા અને અમારા સેક્રેટરી શ્રી અને પરેશભાઈ. આજનો જે કાર્યક્રમ જે રાખ્યો છે કે ફી સહાય, તો ફી સહાય મેં તમને કીધું કે હું ફી સહાય તો નહીં કરતો, પણ જે આપણા જે વિદ્યાર્થીઓ છે, આપણા જે સ્કૂલના, કે જે નાનપણથી પહેલા ધોરણથી લઈને જે 12મા ધોરણ સુધીના, તો થોડી એક બે વસ્તુ ઇન્સ્ટ્રક્શન દરેક વાલીઓને આપવા માગું છું. અને પ્રતિકભાઈ સાહેબને નેક્સ્ટ યરથી જે પ્રિન્સિપાલ છે, તો દરેક સંસ્થાના પ્રિન્સિપાલોને એક બે ઇન્સ્ટ્રક્શન એવા આપવા છે કે જે આપણે ફીની સહાય કરે છે એ હું અત્યારે તમારી સેવામાં એઝ એ સરપંચ તરીકે છું અને ઉત્તરસંડા માટે જે સેવા કરું છું, જ્યાં સુધી તમારી હું ઉત્તરસંડાની સેવા કરીશ ત્યાં સુધી હું તમારી સેવા કરી શકીશ. પણ એક બે કેસો એવા આવ્યા છે. ઈચ્છાપુરાનો એક પ્રતિકભાઈ, ઈચ્છાપુરાનો એક છોકરો છે, બે ત્રણ વાલીઓ એવા છે કે એમણે પહેલું ધોરણ ભણ્યું, બીજું ધોરણ ભણ્યું અને ત્રીજા ધોરણથી ઉઠાવી લીધો એમ. તો મેં એના ફાધરને પૂછ્યું કે કેમ તમે ત્રીજા ધોરણમાં એને ઉઠાવી લીધો એમ, તો કે ફીના પૈસા છે નહીં એમ. તો એને ભણવાનું છોડી દીધું. બીજાની એક્ઝામ આપવાની બાકી છે અને ત્રીજામાં હવે એને મેં બેસાડવાનું તો કીધું છે, આપણે એની ફી ભરી દઈશું. કહેવાનો ભાવાર્થ એવો છે કે તમે તમારા વિદ્યાર્થીઓને કે તે તમારા બાળકોને એવું મેન્ટલી એવું પ્રિપેર ના કરશો કે મારે પ્રાથમિક શાળા કે ભારત હાઈસ્કૂલમાં જ ભણાવવો છે. કદાચ આપણી સ્થિતિ ના હોય તો અહીંયા સ્ટેજ પર બેસેલા પણ સામે કુમાર શાળામાં, કન્યા શાળામાં ભણેલા છે. આમાંથી અમુક લોકો કે કુમાર શાળામાં ભણ્યા છે, તો એનું વરસ ના બગડે એની માટે એના ફાધરે ત્રીજા ધોરણમાં કુમાર શાળામાં મૂકવો જોઈએ. કોઈ હેલ્પ કરે તો એને આ ભારત હાઈસ્કૂલમાં ભણાવો, પ્રાથમિક શાળામાં ભણાવો, એની ના નથી. પણ તમારી જોડે ફી ના હોય અને ફીના લીધે તમે તમારા છોકરાનું ભણતર બગાડો એ વ્યાજબી છે નહીં. તો દરેક વાલીઓને વિનંતી કે પ્રાથમિક શાળામાં તમે ભારત હાઈસ્કૂલનું શિક્ષણ કુમાર શાળા કરતાં ઘણું સારું છે, એનો નો ડાઉટ, એની ના નથી, પણ તમે તમારા છોકરાને ફીને લીધે ત્રીજું ધોરણ તમે અમારે પ્રાથમિક શાળામાં જ મૂકવો છે, ભારત હાઈસ્કૂલમાં જ મૂકવો છે, એવી હટ રાખવાની જરૂર છે નહીં. આ તો મને લોકો મદદ કરે છે અને હું તમને મદદ કરું છું એટલે હું ફી ભરું છું. સપોઝ હું ફી ના ભરતો હોત તો એનો એમ તો એને ઉઠાડી લેત અને બીજા ત્રીજા ધોરણમાંથી ભણવાનું છોડ દત એમ. તો આવું વાલીઓએ કરવું ના જોઈએ. બીજા નંબરની વિનંતી વાલીઓને એવું કરવા માગું છું કે તમારી પોતાની સ્થિતિ જો થોડીક પણ સારી હોય ને તમે વાલીઓ તરીકે ફી ભરી શકતા હો તો એવા વાલીઓએ જ નેક્સ્ટ યરથી ફીની સહાય માટેનું ફોર્મ ભરજો, કારણ કે મારી જોડે
નિખિલ ભટ્ટ, Divyang News, Dakor, Kheda, Nadiad.